ભરૂચ શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરા મારું ફળિયામાં ગરીબ વર્ગના પરિવારજનો રહે છે ત્યાં છેલ્લા કેટલાય સમયથી પાલિકાના પાણી મળતું ન હોવાથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે આ અંગે રહીસોની રજૂઆત પાલિકા તંત્ર દ્વારા કાને ધરવામાં ન આવતા આજ રોજ રહીસો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા જ્યાં વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ તેમજ સભ્ય સલીમ અમદાવાદીને આ મુદ્દે રજૂઆત કરતા તેઓ સ્થાનિકો સાથે વોટર વર્કર્સ સમિતિના ચેરમેન તેમજ એન્જિનિયરને આ અંગે ઉગ્ર રજૂઆત કરી સમસ્યાના નિવારણ માટે ઉગ્ર રજૂઆત કરવા સાથે તેમ નહીં થાય તો વિપક્ષી સભ્યો જાતે જ બાજુ ત્યાં જઈ બીજી પસાર થતી લાઇનમાંથી કનેક્શન આપી દેશે તેવી ચીમકી પણ આપી હતી જોકે આ મુદ્દે રજૂઆત બાદ સમસ્યાના નિવારણ માટેની ખાતરી આપવામાં આવી હતી ત્યારે આ ખાતરીનું પાલન થાય છે કે કેમ તેમ જેવું રહ્યું મારું નામ મનીષ છે મેં ચિંગસપુરા હરિજન વાસમાંથી આવું છું આપણે અમારો પાણીનો પ્રોબ્લેમ ઘણા ટાઈમથી છે પણ આ લોકો નગરપાલિકામાં કોઈ સોલ્યુશન લાવતા નથી વારંવાર રજૂઆત કરવા છતાં બી આ લોકો પાણી આવે વારંવાર આ રીતના હેરાનગીધી ચાલે છે અમે આજે નગરપાલિકા ઓફિસમાં આવ્યા છે સંસદભાઈને મળીને અહીંયા બેનની હાથે રજૂઆત કરી છે એ લોકોએ જોવા મોકલે એક મહિના પહેલા બી ગટરનું પાણી અમારે જોઈન્ટ થઈ ગયેલું ગટરનું પાણીનું બીન સોલ્યુશન અહીંયા આવીને બતાવેલું હતું કે આ પાણી તમે જુઓ પછી એ લોકો આવીને પાછું ચેક કરી વારંવાર રજૂઆત કરીએ છીએ તો એવું કહે છે કે પાઇપ ફાટી ફાટી ગયા ગયા છે છે પાઇપ આપણે અમારે કાયમ માટેનું સોલ્યુશન જોઈએ છે એ પ્રકારની અમારી ન્યાય છે ભરૂચના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરા મારૂફળિયામાં છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા છે વારંવાર ત્યાંના સ્થાનિક રહીશોએ અહીંયા નગરપાલિકા ખાતે રજૂઆત કરેલ છે રજૂઆત જ્યારે જ્યારે કરેલ હતી એના પછી એક બે દિવસ સુધી એમણે પાણી વ્યવસ્થિત આપેલું પણ જ્યારે રજૂઆત થાય છે એ સમયે જ પાણી મળે છે પછીના દિવસોના અંદર પાણીની સમસ્યા વકરતી રહે છે થોડા દિવસ પહેલાં જ ત્યાંના સ્થાનિક રહીશોએ ગટરનું પાણી અને પીવાનું પાણી જે મિક્સ થતું હતું એ પાણીની બોટલ ભરીને લાવીને નગરપાલિકા ખાતે બતાવી હતી અને નગરપાલિકા ખાતે રજૂઆત કરી હતી પણ નગરપાલિકાના કહી શકાય કે સત્તાધીશો અને જે તંત્ર છે તેમણે કોઈ પણ હજુ સુધી ત્યાં મુલાકાત લીધી નથી અને એનું નિરાકરણ લાવ્યા નથી આજરોજ ફરીવાર ત્યાંના સ્થાનિક રહીશોએ વિપક્ષની નેતા વિપક્ષની ઓફિસમાં આવીને રજૂઆત કરી અમે સભ્યોએ વોટર વિભાગના અંદર જઈને એમના વતી રજૂઆત કરેલી છે અને એમને નગરપાલિકાના વોટર વિભાગમાં અમે એમને કીધું છે કે વહેલામાં વહેલા એમનું પાણીની સમસ્યાનો નિકાલ લાવો જો નિકાલ નહીં આવે તો નગરપાલિકાના અંદર વિપક્ષ જાતે જ એમના વિસ્તારમાં જઈ મુલાકાત લઈ પાણીનું કનેક્શન જો બીજી લાઈન જતી હશે તો ત્યાંથી અમે આપીશું પણ અમને નગરપાલિકાના અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવેલું છે કે સાંજે આજે સાંજે જઈને એમને વિસ્તારની મુલાકાત લઈને વહેલી તકે પાણીનું નિરાકરણ જે પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા માટે અમને બાયદરી આપેલ છે